એક વસ્તુ દેખાડવાનું છે, એક વરાનું થઈ ગયું છે. હાલો આ વસ્તુ એક વરા થઈ ગયું છે.
ઓ તો હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છે. તો મારો વ્લોગમાં તમારું સ્વાગત છે. તો તમે કહેતા હશો કે ઘણા દિવસ પછી વ્લોગ આવ્યો. ઘણા દિવસ નહીં પણ ઘણા મહિના થઈ ગયા. તો એવું હતું કે આપણે ભાઈને ફોન બગડી ગયો હતો, તો આપણે ભાઈને ફોન દઈ દીધો અને મારા પાસે હતો પણ એમાં સ્ટોરેજ ફૂલ થઈ ગયું હતું અને રિઝલ્ટ સારું આવતું નહોતું. તો આપણે અત્યારે લઈ લીધો છે કયો કયો
ઓપ્પો ઓપ્પો હું રિયલમી ના
ના ઓપ્પો રેનો ફોર્ટીન.
હા
તો આપણને એ લઈ લીધો છે. તો હવે રિઝલ્ટ બીઝલ્ટ આપણે સારું આવશે ને આપણે વ્લોગ રહ્યો ને જીમ બને એમ તો કન્ટિન્યુ ચાલુ રાખશું. પણ પૈસા તો કંઈ ન કે તમે ખબર છે આપણે કંપની કંપનીમાં કામ કરવા જઈએ એટલે આપણે મોડું થઈ જાય ને. તો આપણે અત્યારે ગામડે આવ્યા છીએ એટલે ફોન લીધો તો આપણે હવે વિડીયો બનાવી છીએ, નકમ તો વિડીયો બનાવવા અહીંયા મેર ના આવે. હા, તો આપણે જો અહીંયા આવી છીએ, અહીં બકાલું આવ્યું છે. તમે જોતા જાય આગલા વ્લોગમાં તમે જોઈ જઈશે કે આપણે અહીં બકાલું જ આવીએ છીએ. તો ભીંડો છે, ભીંડો છે કે ભીંડો, ગવાર અને સરગવો છે.
હા ભીંડો ને ગવાર બધું
બીજું શું છે? કાકડી, દૂધી, કારેલા, કંકુડા છે.
કંકુડા એલા કારેલા કારેલા.
હા, પછી આ નારિયેળની તમે જોવી ઓલકોર ખોખી છે, તમને હમણાં દેખાડી દઈએ. તો અહીં પતા બીજાની વાડી છે, એમાં કે એરંડા વાવ્યા છે. પછી તો હાલો આપણે જઈ ઓલકોરની સાઈડ આપણે તમને દેખાડી દેવી હું હું વાવ્યું છે. આપણે હજી આંટો મારવા તો ગયા નથી. તુવેર વાવી છે ઓળખો છે, તમે જોઈ છે તુવેર વાળા બ્લોગમાં. તો આપણે હવે જઈ હારી મારા સારા પાડે કારું સાહિલ.
કેમ છો બધા?
હા, કઈ મજામાં જ.
મજામાં જ છો?
આમને વિડીયો હમણાંથી આવતા નથી, કેમ કે આપણે વહી ગયા રાજકોટ, પછી એમને એ તો અહીંયા ગામડે હોય, ગામમાં હોય એટલે આપણે ન બને. તો આપણે હવે જોઈએ ઉલકોની સાઈડ. તો ફાઇનલ છે આ આપણી ખોખી છે, જોઈ લો મગફળી. અને જો અહીંયા આપણે આ ભીંડોની તમને દેખાડી દઉં, ભીંડો ભીંડો મરચાઈ છે.
મરચા આવી ગયેલા હે.
જો મરચા કહેવાનું ભૂલી ગયો તો મરચાઈ છે, પણ આ સાઈડ હતા ઓલી સાઈડના
તુવેરમાં તુવેરમાં દાણા આવી ગયા છે.
તુવેર હે.
એટલે ખોખીમાં જો અહીંયા અહીંયા જો આ
તો એમ કે છે કે મગફળીમાં રહીને મગફળી થઈ ગઈ છે અને અહીં પર આપણે તુવેર છે.
અને તો હાલો તમને એક વસ્તુ દેખાડવાનું છે, એક વરાનું થઈ ગયું છે. હાલો
અને આ રીતે તુવેર છે. અને પછી આપણે જેમાં તુવેર વાવી હતી ને આગળના વ્લોગમાં તમે જોઈ છે તુવેર વાવી હતી, એમાં આપણે વાવી દીધું છે.
આયુ ઈ
જો હા કપાસ.
તો અહીંયા છે એ વસ્તુ, અહીંયા છે એ વસ્તુ એક
આયા છે.
ઓ
વરા થઈ ગયું છે.
આ મો
એક સાલ હુઆ હે ઇસ પેડ કા અંકલ
તો આર્યમાં મેં વાયું ને જાણે રોપો ને તાણે મેં વ્લોગ બનાવ્યો હતો. તો એ વ્લોગની તમને લિંક હેઠે આપી દઈશ, તમે જોતા હોજો. અને આ આગલું રિઝલ્ટ જોજો ને અત્યારનું રિઝલ્ટ જોઈજો, કેમ કે પછી આપણે અહીંયા ટ્રેક્ટર પડ્યું છે, જુઓ. <laughs>
કાર સ્માઈલ આપે હે.
તો ફાઇનલ કે આપણે હવે ઘરે જઈએ છીએ અને નારિયેળ તમને દેખાડી. એ નારિયેલ થયા આ એરિયા જો વડા વડા થયા છે નારિયેલ. અત્યારે રીલ્સ ઉતારતા હતા પણ રીલ્સ ઉતારવા ન દીધી, કઈ કામ આવી ગયું. હવે પાછા રીલ્સ ઉતારવા જઈશ. હમ બખનારી બંધ ક્યાં કિનાલે બખનારી તો બખનારી બંધ કરવા, બખનારી એટલે કે અમારે પાણી આવે છે એ બંધ કરવા જવાનું છે વાલ પાણીનો.
બકનર બંધ કરતા હતા કિનાર
અને જવી તો ક્યાં જવાનું?
વાહરો વાહરો
વારવા વારવા
વાલ
એમ કે છે કિનાલે હે, કિનાલે વાડી છે ને અમારી કિનાલે અહીં થાય કેટલા કિલોમીટર થતી છે આપણે?
वन शायद
હમ એક Kilometre જેટલી થાય છે કિનાલે.
One two one one.
शायद शायद मुझे अभी तक पता नहीं है पर मैं ऐसे ही कह रहा हूँ।
સહી સહી
Hanuman.
હમ હનુમાન લાગે. તો આ રહ્યો આપણો કપાસ છે છેટ લગી જ્યાં સુધી તમને દેખાય ને ત્યાં સુધી હો. જુઓ ના હો પાછળ કંઈક સાઈટીઓ છે, કંઈક ભેંસુને ખવડાવવાનું ઘાસ કે તમારે તમારે શું કે તમે કહી દીધું, અમારે તો સાઈટીઓ કહે છે. અને આ જો કરે અને આ તુવેર તુવેર જો આપણે આવડી આવડી અત્યારે થઈ છે. તમે આગલા વ્લોગમાં જોયું છે કે આપણે તુવેર ની આ આમાં હતી, અત્યારે તો તુવેર નહીં પણ આમાં કપાસ કરી નાખો, આમાં તુવેર છે અને ઓલામાં મગફળી છે.
અને અહીંયા એટલામાં ખોખી હતી ખબર આગળ બહુ થોડી વાય હતી અહીં તો એટલા.
હમ મગફળી આમ પા એટલામાં મગફળી હતી, પછી તુવેર હતી, એવું હતું ને,
हाँ ये कुछ હતું.
એવું કંઈક હતું, એવું કંઈક નહીં એવું જ હતું.
और इसमें और इसमें क्या कहते हैं उसको मूंगफली कहते हैं ना। हाँ वही चलो
હમ તો ફાઇનલી આપણે અત્યારે આવતા રહ્યા હતા કિનાલે ઓલો શું કે વાલ બનવો કરવા. જો આપણે કારું ત્રણ આ હતા આપણે
બકનારી બંધ કરવા આવતા રહ્યા.
બચનારી.
બકનારી બંધ કરવા.
બકનારી
તો આપણે પાઇપમાં એ કંઈક પાણી આવતું હતું, અહીં એમની વાડી છે, એમને રાખી છે અને તેમાં કપાસ વાવ્યો છે, તે એમાં પાણી ચાલુ હતું, તે આપણે બંધ કરવા હતા પાણીની.
હા,
આ કિનાલે આટલી જાય છે, જુઓ તમે.
આ રે જો અમારો
આ પેલા રહીને અમે કિનાલમાં નાહતા, અત્યારે તો નાહતા નથી, અમે રાજકોટ વહી ગયા અને એવું બધું, એટલે નાવું ને એવું બધું બંધ કરી દીધું. પહેલાંની મોજ હતી નાનપણની, હજી નાના થી તો. પણ હવે જો આ કુશાલને તો હવે તો કુશાલને બાઈક આવડી ગયું છે તે.
અલા હું તો જાવ દે એમ તમે આવજો.
હમ હા તો તમે જવા દો, અમે હાલ્યા આવશું. શું કેવું કારું કે તારે જવું છે તો હું એકલો જવા દે એમ હાલ્યો આવું.
ના ના, અમે
હા તો એક વાલ બંધ કરવાનો છે, તો એ એક વાલ બંધ કરીને હવે જવા દે ઘરે. કેમ કહું મારા ભાઈ જવાનું છે બીજા બહાર ગામ, તો એમને બાઇક લઈ જવાનું છે, તો બાઇક બી આપણે જવું પડે.
હા હા
તો બાઇકની થોડીક સર્વિસ કરવાનું છે, ધોવાનું છે. તો આપણે પાછા ઊભા રહી ગયા, એક બીજો જે વાલ કરવાનો બાકી હતો, બંધ કરવાનો બાકી હતો, તમને કીધું હતું આગળ. અને આપણે જો અહીંયા ઊભા રહી ગયા છીએ, કુશાલ ગયો છે વાલ બંધ કરવા. તો આપણે અત્યારે નદી આવ્યા હતા સીતરામાના મંદિરે. જો આપણે સીતરામાન મંદિરે આવ્યા છીએ, કંઈક નારિયેળ વધારવાનું બાકી હતું અને અત્યારે બપોર થઈ ગયા, તે અમે હજી નવરા નહોતા એટલે બપોર થઈ ગયા ને સવારમાં જ અમે વધારી જઈએ. પણ આ તો હવે અમે ત્રણ જો અમે ત્રણ તો હજી હાવરના આરે જ છીએ.
તો અમે હવે નારિયેલ વધારી પગે લાગી લઈ. તો આપણે નારિયેલ બારિયેલ વધારી નાખ્યું છે. આપણે એમ જુઓ બધું રમણ ભમણ થઈ ગયું છે. કેમ કે સવારે આપણે અહીં ઘણી ગરદી હોય છે, અત્યારે તો બપોર થઈ ગયો, એક વાગી ગઈ છે. તો જો પેલા અહીંયા હતું આ નાનું, હમ અને અત્યારે આ નવું બનાવ્યું છે.
હાલો દેગડી બનાવીને જવાની હો.
તો હવે આપણે ગરમી બહુ થાય છે, કેમ કે તડકો અત્યારે બહુ પડે છે. તમે મોઢા ઉપર એને જોઈને ખબર પડે કે ગરમી કેટલી થાય.
મારા પરસો જો તમે ખાલી નીતરી રહ્યો આખો.
તો હવે તમને ઘરે જઈને મળી પાછા. અમારે જમવાનું બાકી છે, તો જમી બમીને પછી તમને પાછું વ્લોગ બનાવી.
પણ દેગડી તો કરી નાખી દેગડી
શું દેગડી? હાલો તો દેગડી કરી નાખવી આપણે, દેગડી કરી નાખવી.
તો પેલા દેગડી દેખાડી દેવી. હાલો તમને તો આપણે દેગડી બનાવી લીધી છે. તો આપણે પગે લાગી લઈને પછી જાવ દેવી ઘરે. જો આપણે દેગડી બધા જો આ દેગડી બનાવે.
તો દેગડી બનાવી લીધી આપણે ઘરે, જો બધાય બનાવેલી છે. આપણા હરખા પથરા ન મળે ને, ગરમી એટલી થાય છે. હવે જવા દી ઘરે. હવે એમ થયું, હવે ભૂખ લાગી છે. તો અત્યારે કારુરિયન દવા નહીં પણ પાણી છાંટી રહ્યો છે. આ રહ્યો ને ધાણામાં છાંટતો તો
કાળું તું તો રૂપનો કટકો કેવાય, બાર કાળું ટપકું કરીને નેકળાય.
બસ. પણ હવે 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 તો હવે આપણે વ્લોગ પૂરો થાય છે. તો અમારો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો.
બાબા.